કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીથી એકદમ નવો અને એકદમ નવી રીતનો નાસ્તો બનાવીશું, એ પણ ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને. એકદમ હેલ્ધી નાસ્તો છે અને જો બાળકો દૂધી નહીં ખાતા હોય તો જો તમે આવી રીતે એમને નાસ્તો બનાવીને આપશો તો તમારા બાળકો પણ આ નાસ્તો ખાવા તૂટી પડશે. નાના મોટા બધાને ભાવે એવો એકદમ ટેસ્ટી નાસ્તો બની અને તૈયાર થશે. તો ચાલો પછી આપણે નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. દૂધીનો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં તો પાંચસો ગ્રામ વજનવાળી મેં દૂધી લીધી છે અને દૂધી એકદમ કૂણી લેવાની. પછી દૂધીને છોલી અને એનો ઉપર નીચેનો ભાગ છે એને થોડું આપણે હટાવી અને ગ્રેટ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો કે દૂધી આપણી ગ્રેટ થઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરવાનો. તો કઢાઈની અંદર બે ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું, અડધો ચમચી જીરું, એક ચોથાઈ ચમચી જેટલો અજમો, એક લીલું મરચું સમારેલું અને બે ચમચી જેટલા સફેદ તલ નાખવાના. તો આ વઘારની અંદર તમારે રાઈનો ઉપયોગ નથી કરવાનો. વઘાર તૈયાર થયા પછી દૂધી નાખી એની અંદર મસાલાઓ કરીએ. અડધો ચમચી હળદર પાવડર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, અડધો ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી થોડા લીલા ધાણા નાખીએ. તો લીલા ધાણા જેમ બને એમ વધારે નાખજો. હવે બેથી અઢી ચમચી જેટલો ગોળ નાખવાનો છે અને એક લીંબુનો રસ નાખીશું. તો ગોળ અને લીંબુ નાખવાથી આ નાસ્તાનો સ્વાદ છે એકદમ ચટપટો અને ગળચટ્ટો આવશે, જે બધાને ખૂબ જ ભાવશે. મસાલા કર્યા પછી દૂધીને બરાબર મસાલામાં મિક્સ કરી લેવાનું. થોડીવાર પછી તમે જોશો તો આ રીતે એમાંથી પાણી છૂટું પડી જશે, કેમ કે ગોળ અને દૂધી બંનેની અંદર પાણી હોય છે. તો હવે આપણે એની અંદર થોડો થોડો કરી અને ઘઉંનો ઝીણો લોટ નાખીએ. જે લોટ આપણે રોટલી બનાવવા માટે વાપરીએ બસ એ જ લોટ લેવાનો છે. તો અત્યારે આ બહુ ગરમ છે એટલે આપણે એને ચમચાથી મિક્સ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે આની અંદર હજુ પણ વધારે લોટ જોઈતો હોય તો વાપરી શકો. તો મેં અહીંયા પહેલાં બે કપ વાપર્યો, હવે અડધો કપ બીજો લોટ નાખી એમ કરી અઢી કપ જેટલો લોટ વાપર્યો છે આ નાસ્તો બનાવવા. તો હવે થોડું ઠંડુ થાય એટલે આપણે હાથથી થોડું ગૂંથી લઈએ. તો જેમ બને એમ તમારે આ નાસ્તા માટે પાણીનો ઉપયોગ ઓછો કરવાનો છે. જે દૂધીનું પાણી નીકળે એ જ દૂધીના પાણીથી લોટ બાંધશો તો એકદમ સ્વાદિષ્ટ નાસ્તો બનશે. તેમ છતાં પણ થોડું જરૂર લાગે તો પાણીનો ઉપયોગ કરી શકો. લોટને બરાબર ગૂંથી લેવાનો, થોડું તેલ નાખી અને ફરીથી એકવાર ગૂંથી લઈએ, જેથી લોટ આપણો એકદમ સોફ્ટ બને. હવે ગૂંથેલા લોટમાંથી આપણે લુવા બનાવી લઈશું. તો લુવા તમે નાના મોટા તમારે જેટલી પણ સાઈઝના પરાઠા બનાવવા હોય એટલા બનાવી શકો છો. લુવાને પાટલી પર લઈ કોરો લોટ લગાવતા જઈ અને આપણે પરાઠાને વણી લેવાનો. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના બધા જ પરાઠા બનાવ્યા છે. તો એકસાથે તમે ઈચ્છો તો પરાઠા બનાવી અને ભેગા કરી શકો, નહીં તો પછી એક એક પરાઠાને વણતા જઈ અને શેકી શકો છો. અહીંયા મેં છ સાત પરાઠા એકસાથે બનાવી લીધા છે અને આવી રીતે તમને એવું લાગે કે પરાઠો થોડો તૂટેલો લાગે છે તો તમે એને વાડકા કે પછી કોઈ પણ ઢાંકણની મદદથી કાપીને પણ બનાવી શકો.
તો ચાલો પછી પરાઠા આપણે વણી લીધા છે, હવે આપણે એમને ચટવી લઈએ. તો તવાને ગરમ કરી અને પરાઠાને અલટ પલટ કરી અને શેકી લેવાના છે. તો પરાઠાને શેકવા માટે તમે ઘી કે બટર કે પછી તમે તેલનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. હવે બધા જ પરાઠાને આપણે શેકી લઈએ. તો પરાઠા તમને જેવી રીતે ભાવતા હોય એવી રીતે તમારે શેકી લેવાના. તમને વધારે પડતા ક્રિસ્પી ભાવતા હોય તો ક્રિસ્પી બનાવી લેવાના, નહીં તો સોફ્ટ ભાવતા હોય તો સોફ્ટ પણ શેકી શકાય. તો ચાલો પછી આપણો દુધીના નવી રીતના પરાઠા બની અને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા, તમે આ દૂધીના પરાઠાને દહીં સાથે, ચટણી સાથે કે પછી ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. મને તો આ નાસ્તો છે એ ચા સાથે ખૂબ જ ભાવ્યો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો. અને હા, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.